વડોદરાના શિનોર તાલુકાનું બાવળિયા ગામ. આ ધરતી પર એક એવી નારી શક્તિ ખીલી છે, જેમણે ધરતી સખી મંડળમાં જોડાઈ આર્થિક સહાય મેળવીને ગીર ગાયના ઘીના વેચાણ થકી માત્ર પોતાની નહીં પણ ઘરની ઓળખ બદલી નાખી છે. વાત છે ધર્મિષ્ઠાબેન વનરાજસિંહ ચૌહાણની. આજથી 3 વર્ષ પહેલા જ્યારે ધર્મિષ્ઠાબેન સખી મંડળ સાથે જોડાયા ત્યારે તેમને મળેલી આર્થિક સહાય એક નાનકડા બીજ સમાન હતી. આ બીજને તેમણે પોતાના 150 ગીર ગાયોની ગૌશાળાના પવિત્ર વાતાવરણમાં વાવ્યું. ધર્મિષ્ઠાબેને પોતાના ઘરે બેઠા જ ભારતીય સંસ્કૃતિનું અમૃત એટલે કે ઘી, દૂધ અને છાશને વ્યવસાયનું સ્વરૂપ આપ્યું. આજે તેમને ગૌશાળામાંથી દરરોજ 110 લીટર દૂધ અને 30 લીટર છાશ વેચાય છે. જોકે તેમના ઉત્પાદનોનો તાજ તો તેમની મુખ્ય બનાવટ ગીર ગાયનું શુદ્ધ ઘી છે, જેની સુવાસ વડોદરાના ખૂણે ખૂણામાં પ્રસરી છે. આ સફળતાનો માર્ગ તેમને વડોદરા એપીએમસી ખાતેના શિપાક એફપીઓ સુધી લઈ ગયો હતો, જ્યાં તેમને ગુણવત્તાયુક્ત ઉત્પાદનોનું ધોમ વેચાણ થાય છે, જેના પરિણામે ધર્મિષ્ઠાબેન દૂધ ઉત્પાદનોમાંથી જ દર વર્ષે આશરે રૂપિયા 30થી 35 લાખની નોંધપાત્ર આવક મેળવી રહ્યા છે. ધર્મિષ્ઠાબેનની સફર માત્ર ગૌપાલન પૂરતી સીમિત નથી. તેમનો પરિવાર પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ દ્વારા જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતર વગર ખેતી કરી ધરતીને પણ નવું જીવન આપી રહી છે. તેમના ખેતરમાં જીરું, ધાણા, મરચું, હળદર અને આદુ જેવા મસાલા, નાગલી, સામો, કોદરી જેવા જાડા ધાન્યો, અનેક પ્રકારના કઠોળોની ખેતી કરવામાં આવે છે અને લીલા શાકભાજીની તો વાત જ ના પૂછો. પ્રાકૃતિક ખેતીના આ તમામ ઉત્પાદનોનું વેચાણ ઓનલાઈન માધ્યમો દ્વારા અને શિપાક એફપીઓ ખાતે જોરો શોરોથી થઈ રહ્યું છે. લોકો શુદ્ધતા માટે ધર્મિષ્ઠાબેનના ઉત્પાદનો પર આંખ બંધ કરીને ભરોસો મૂકે છે. જ્યારે સખી મંડળનો ટેકો, ગૌમાતાના આશીર્વાદ અને ધરતી પ્રત્યેનો પ્રેમ મળે છે, ત્યારે નારી શક્તિ ગામડાની સીમામાંથી પણ લાખોનું વ્યાપારનું સર્જન કરી શકે છે. આમ ધર્મિષ્ઠાબેન અન્ય પ્રકૃતિ પ્રેમી ખેડૂત અને અનેક મહિલાઓ માટે પ્રેરણાનું ઉદાહરણ છે.
મારું નામ ધર્મિષ્ઠાબેન વનરાજસિંહ ચૌહાણ, ગામ બાવળિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. તો હું સખી મંડળમાં જોડાયેલી છું. સખી મંડળનું નામ ધરતી સખી મંડળ છે. એમાં હું પ્રમુખ છું અને બીઓની પણ પ્રમુખ છું. તો એમાંથી અમને ખાસી બધી આર્થિક સહાય પણ મળેલી છે. અમારી પાસે દેશી ગાય 150 ગાયો છે. તો તે અમારે દૂધ છે વડોદરા જાય છે અને જે બાકી બચે છે એ દૂધ ઘરે આવે છે અને એમાંથી હું ઘી બનાવું છું. ઘી બનાવીને પછી જે છાશ વધે, છાશ છે તે પણ મારી વેચાય છે અને તેનું પણ પ્રોડક્ટ સારું ચાલે છે અને અમારે અમારી પાસે 150 ગાયો છે, તો તેનાથી અમે ખેતી પણ કરીએ છીએ. તો શાકભાજી છે, કઠોળ છે, અનાજ છે, એ બધું જ અમે પ્રાકૃતિક કરીએ છીએ ખેતી. અને એમાંથી જીવામૃત, ઘન જીવામૃત એ પણ બધું બનાવીએ છીએ અને એનો છંટકાવ કરીએ છીએ શાકભાજીમાં બધામાં. બીજું કે અમે મસાલાની પણ ખેતી, એ મસાલો પણ પકવીએ છીએ. તો મરચાં છે, હળદર છે, આદું છે, એ બધું અમે ઘરે જ કરીએ છીએ અને બધું પ્રાકૃતિક ખેતી જ કરીએ છીએ. એનાથી અમે આ સખી મંડળમાં જોડાયા પછી અમને આર્થિક સહાય મળી છે, તો એનાથી અમે ઘરે બેસીને પણ સારો એવો ધંધો કરી શકીએ છીએ. તો તે બદલ સરકારશ્રીને આભાર.